પહેલો ભાયડો એવો જોયો જેણે આખી દુનિયામાં આપણા દેશનું, ભારતનું નામ રોશન કરી દીધું છે. પણ આ બધું તો જ શક્ય છે જો તમે પરણેલા ન હો તો. ખરું કે નહીં?
પાકી વાત, પાકી વાત.
કોઈ બોલશે નહીં, બધાની વાઈફ બાજુમાં બેઠી છે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
અહીંયાના બધાને એવું થતું હશે, અમે એકલા હોય ને તો અમે દુનિયા બદલી નાખીએ. પણ સાહેબ, સાચું કહું ને, મોદી સાહેબ જે કરી રહ્યા છે એ કરવાની દુનિયાના કોઈ પપ્પુમાં તાકાત નથી. પણ સાહેબ, કુંવારા રહીને દેશ ચલાવવો એના કરતા અઘરું છે પરણીને ઘર ચલાવવું. ખરું કે નહીં?
પાકું પાકું.
પરણેલો માણસ એની ઉંમર કરતા જલ્દી વધારે ઘરડો થઈ જાય. આ મોદી સાહેબ પરણ્યા નથી એટલે રોમેન્સિઝમ જાળવવાનો ઠેકો આ મોદીએ લીધો છે. શું છે સાહેબ, યુવાની ટકાવી રાખવા માણસો રોમેન્ટિક રહેવું પડે ને એવું વાતાવરણ ઘરમાં ના હોય ને તો આજુબાજુમાંથી પણ રોમેન્ટિક રહેવાનું ટોનિક ગોતી લેવું પડે. એ મહેનત તો આપણે જ કરવી પડે. હા અમિતભાઈ, હા જયને ફોન કરેલો ભાઈ, મેં કહ્યું એ કંપનીના 1 લાખ શેર ખરીદી લેજો. અરે કમાશે એટલે એની 7 પેઢી તરી જશે. હા એ અમિતભાઈ પછી ફોન કરું, અગત્યનું કામ. હાય કિરણ, જાદુ તેરી નજર, ખુશબુ તેરા બદન, તું હે મેરી કિરણ. એ પપ્પુ, તું શેનો દોડી આવ્યો?
Nice choice.
ઘરના કામ થઈ ગયા? પેલા કામે વળગો, જાઓ જાઓ.
સારું.
મને નહીં, મને નહીં, કામે વળગ. આવ્યો મોટો અહીંયા. તું હે મેરી કિરણ. પપ્પુડિયા શું છે, વારે ઘડીએ દોડી શેનું આવે છે?
તમે ગીત ગાઓ છો એટલે.
એટલે શું દોડી આવવાનું?
હાસ તો વળી.
શું વાંચતો વળે?
સાહેબ, તમે બહુ સુપર ગાઓ છો.
એ સુપકની સગલી કેટલી વાર કહ્યું છે મારી સામે આમ દાંતીઓ લઈને નહીં આવો. સાલા ઘડી ઘડી મને જલાઈ જલાઈ શેનું કરે છે?
નહીં ચલાવ બસ, પણ ફટાકડો છે ને.
હા, શું ફટાકડો? દિવાળીને વાર છે હજી.
અરે એવું નહીં, આમ ફટાકડો.
અરે આમ ફટાકડો તેમ ફટાકડો એટલે શું વળી?
તમે હમણાં જે જોતા હતા એ સામેના ફ્લેટ વાળો ફટાકડો.
સામેના ફ્લેટ વાળો ફટાકડો એટલે શું, એને ફોડી નાખવાનો?
ભલભલાની બોલતી એને જોઈને બંધ થઈ જાય છે.
ધીરે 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 બોલ, ધીરે બોલ. શું વાત કરે, તને કઈ રીતે ખબર?
એના ઘરે પણ હું જ.
શું
એમાં ચીડાવ છો શું ભાઈ સાહેબ?
શું?
મને કોઈ જ રસ નથી એનામાં.
હા,
એના ઘરે પણ હું જ કામ કરું છું.
હે, ખરેખર સાચી વાત છે હો બપોરિયા, મારી બેટી છે તો ફટાકડો.
હા, સાચું. ધીરે બોલો સાહેબ.
કેમ?
જ્યારથી સોસાયટીમાં રહેવા આવી છે ને ત્યારથી બધા પુરુષો પ્રસન્ન છે.
હા, હે ને,
રોજ સાંજે આપણા ગાર્ડનમાં ચાલવા નીકળી પડે છે. લટક મટક લટક મટક લટક મટક. એટલે હમણાં હમણાંનો આપણો ગાર્ડન જોગર્સ પાર્ક બની જાય છે.
બધા ભલે એની પાછળ પડ્યા પપુડિયા, એ મારી બેટી મને જ લાઈન આપે છે. રોજ સવારે અહીંયા બારી ખોલીને આ બાજુ જ જોતી હોય છે.
અચ્છા, એટલે તમે હમણાં હાથ હલાવીને ખુશ થતા હતા.
હા, એમાં હસવા જેવું શું છે વળી?
સાહેબ, તમને બે વાતની ખબર જ નથી.
કઈ બે વાત?
એક તો એ કે પેલી કહીં પે નિગાહે કહીં પે નિશાના છે.
ના હોય.
ત્યારે શું? અને બીજું એ કે આપણા બાજુનો ફ્લેટ વાળો પેલો કુમાર નહીં, આ ફટાકડો એને લાઈન આપી છે. બોલો.
પેલો કુમાર કબાડી હરામખોરને આ પછી ભગવાન જોયો સાલા, આપણે સોસાયટીમાં કોઈનામાં સંસ્કાર જેવું રહ્યું જ નથી. આવા લોકો આપણી સોસાયટીમાં રહેતા હોય પછી આપણી મા દીકરી કઈ રીતે સલામત રહી શકે?
સાહેબ, હું તમે બોલો છો?
બોલાઈ ગયું. કોઈએ બોલવું તો જોઈએ ને. સોસાયટીની મીટિંગ થવા દે, કુમારની બધી પોલ ખોલી નાખું છું.
સાહેબ, બધાને ખબર છે આ વાત.
શું વાત કરે છે? એટલે હું જ એકલો અજાણ છું?
તમે પેલીની આંખોની ભૂલ ભૂલૈયામાં ખોવાયેલા રહ્યા ને એમાં તમને ખબર જ ના પડી. પેલી પેલી બાજુ નયન મટક્કા કરીને તમને એમ થાય કે તમારું સેટિંગ થાય છે.
ચૂપ! આ મૂડ બગાડી નાખ્યો સવાર સવારમાં. જા અંદર જઈને પેલને કે મારા માટે એક કપ ચા મૂકે. જા.
કહું છું બહુ કેમાં.
આખો દેશ ખાડે ગયો છે, કોઈનામાં સંસ્કાર જેવું રહ્યું જ નથી, લાગણીની કોઈને પડી જ નથી. ભાવના, એ હા ભાવના, પેલી 35 નંબર વાળી ભાવના થોડા દિવસથી દેખાતી નથી. સાલું મને થતું હતું જીવનમાં બધું ખાલી ખાલી કેમ લાગે છે, આ ભાવના દેખાતી નથી એમાં મને લાગતું હતું કાંઈ ખૂટે છે, કાંઈ ખૂટે છે. ચાલ જીવ, મૂડને જરા રોમેન્ટિક બનાવી દે.
એલેક્સા ચૂપ. એલેક્સા ભજન વગાડ બેન.
કાગતા રૂપ
એલેક્સા ચૂપ, એલેક્સા ચૂપ. આ શું છે મારું બેટું? ભીગેઓટને ભજનનું રિમિક્સ કર્યું છે કે શું આ? Come on Alexa, darling, big a hot.
Alexa ચૂપ. હે ભગવાન, આ સવાર સવારમાં અમે શું કોઈ રાત ગુજાર, કોઈ રાત ગુજાર સૂઝે છે, સરખી રીતે ભજન નથી સાંભળવા દેતા. એલેક્સા, ભજન વગાડ. આ ભજન સાંભળતા સાંભળતા કામ કરવાની મજા જ કંઈક અલગ છે.
એલેક્સા ચૂપ, એલેક્સા સહી બગડી ગઈ લાગે છે. શું થઈ રહ્યું છે આ? પેલા માંડ માંડ રોમેન્ટિક મૂડ બનાવું છું કે આ મલ્લિકાની જગ્યાએ દિવાળીબેન ભીલના નામના પથરા કોણ નાખી જાય છે? એ દિવાળી, શું નામ છે આનું? દિવસમાં 10 વાર ભૂલી જાઉં. સુશીલા,
શું છે?
એમાં આટલી મોટેથી છે ને બોલે છે.
તે ફાળો ને જલ્દી જે કામ હોય તે.
તારામાં કઈ અક્કલ જેવું છે કે નહીં? સવાર સવારમાં શેના રાગડા તાણતી હોય છે તું?
તે તમારા કરતા સારું જ છે. હા, આ રોજ સવાર પડે ને કરીને આવો ને દીપિકાના નામના કકરાટ કરતા હો છો, તે તમને શરમ નથી આવતી? આ રોજ કોઈ રાત ગુજાર રાત ગુજાર જોર જોરથી ગાઓ છો, તે તમને શું લાગે? હા, તમારા કાલા વેલા સાંભળીને પેલી પાડોશણ તમારી સાથે જ છે
મને હતું જ, હું કાંઈ પણ કરીશ ને તું તારો ચમચો વચ્ચે મારીશ જ, કડછા જેવી. અરે માણસ બે ઘડી રોમેન્ટિક ગીત ગાઈને મનને બહેલાવે કે નહીં? પણ નહીં, તું એ નહીં સમજે. તારે ને રોમાન્સ ને નાવા નીચોવાનો સંબંધ નથી.
એમ?
તારે શું?
તો હાલો ત્યારે આપણે પણ કભી તુમારે સાથ રાત નહીં દિન ગુજારીએ.
હે,
હાલો હાલો હાલો.
રેવા દે હવે,
ના ના, કહું છું હાલો ને. તું ન સોએ આજ, મેં ન સોઉં આજ.
જાળવી જા.
અરે કહું છું હાલો તો ખરા અંદર. લગે અબ રસ્તા મુઝે તન તેરા.
મને ગલી ગલી થાય છે.
ઓહો હો હો હો, ગલી ગલી થાય છે હું અડું છું ને, અને ભાઈ સાહેબ ને ગલગલિયા થાય એવા તો ગીતો સાંભળવા છે.
ત્યારે
ના ના, કહું છું હાલો ને અંદર, પછી તમને ખબર પડશે આ મલ્લિકા શું ચીજ છે ને આ સુશીલા શું ચીજ છે.
ઓ રેવા દે ને, મંડી પડી છે. હાલો અંદર, હાલો અંદર, હાલો અંદર. તારો વેશ જોયો છે?
અચ્છા, હવે તમને મારો વેશ દેખાય છે કેમ? શરૂ શરૂમાં તો કેવા લટુડા પટુડા કરતા હતા. સુસી સુસી ડાર્લિંગ, હાલ ને અંદર.
હું આવું કેતો તને? અરે હા, યાદ આવ્યું. આ મને નજીકના ચશ્મા છે.
એ વખતે મેં કઢાયા નહોતો ને એટલે.
બરાબર બરાબર, હું પણ એ જ કહું છું. તમે હવે ગરડા થયા, હવે તો ચશ્માના નંબરે વધી ગયા છે. કહું છું આ દીપિકાઓ અને કાજોલને મૂકો અને ભજન કરો, ભજન.
રહેવા દે ને, ભજનમાં મને રસ નથી, તું કરે છે બહુ છે.
બરાબર, તમને ભજનમાં ક્યાંથી રસ હોય? તમને તો પેલી તમન્ના ભાટિયામાં રસ છે નહીં?
બસ એ તું અંદર તારું રસોઈમાં ધ્યાન રાખ. અંદર રસોઈ બનાવ તે બહાર હું શું કરું છું એમાં ધ્યાન રાખવા જાય તો એમાં તું આપણી રસોઈની વાટ લગાડી દેશે. દાળ રગડા જેવી થઈ ગયો છે, શાક ઢોકળી જેવું થઈ ગયું છે, ભાત થૂલી થઈ ગયા હોય છે. ને ઘઉંના લોટનો કયો પદાર્થ બનાવે છે એ બનાવ્યા પછી એની ઉપર લખ કે આ રોટલી છે, ખાખરો છે, પાપડ છે, શું છે. તો તને જોવા આવ્યો ત્યારે તારી મા મને કે મારી દીકરી અવનવી વાનગીઓ બનાવી જાણે છે. સાલા છેક અત્યારે ખબર પડી એ અવનવી કોને કહેવાય.
બસ બસ, મારી બા વિશે કઈ બોલવાની જરૂર નથી.
તો કોણ તારા બાપા? હા તારો બા મરદ મુછાળો મારો બેટો મને ગયા રસિક કુમાર, દીકરી તો સાપનો ભારો કહેવાય એમ કહી સલાહ આખો સાપનો ભારો નાખ્યો મારે માથે, અને પોતે રોજ રાત પડે બે પેક મારી સુઈ જાય ને મારે અહીંયા ઊંઘની ગોળીઓ ફાંકવી પડે.
બસ કહું છું, બસ. હા,
ના તારી માં મને કે ઓ મારી દીકરી એટલી સંસ્કારી, એટલી સંસ્કારી, હવે ખબર પડી કેટલી સંસ્કારી, અને ઘરમાં બહાર કાઢવા જેવી નથી.
આખો દિવસ મારા મા બાપનું ખોદતા આવો છો. આજ દિવસ સુધી તમે ક્યારે મારા માટે એક સારું વાક્ય બોલ્યા છો?
કેટલા વખાણ કરું છું તારા, કેમ ભૂલી જાય છે? આ દુનિયામાં હજારો સ્ત્રીઓ છે જેને સરસ ખાવાનું બનાવતા આવડે છે પણ બનાવતી નથી. એક તું છે, નથી બનાવતા આવડતું છતાંય રોજ બનાવ બનાવ બનાવ.
હા, એ તમે ગરડા થયા ને એટલે તમને એવું જ બધું લાગશે. એમ પણ માણસ જ્યારે ગરડો થાય છે ને ત્યારે એના જીવનમાં સ્વાદ જેવું કંઈ રહેતું નથી.
બોલ્યા સ્વાદ જેવું રહેતું નથી. આ તારું બોગસ ખાવાનું ખાઈ ખાઈને ગરડો થઈ ગયો છું.
બોલો, આ વાંદરો ગરડો થયો તો એ ગુલાટ મારવાનું ભૂલતો જ નથી. કહું છું, તમારી ઓફિસમાં આ જુવાન છોકરીઓ સાથે આમ લડી લડીને વાતો કરો છો તો તમને જરાય શરમ નથી આવતી?
કેટલી જલે છે છોકરીઓ મારી સાથે હસીને લડીને ઢળીને વાત કરે એમાં કેટલી જલે છે.
હા, જલે મારા દુશ્મન.
એ ખબરદાર, આડકતરી રીતે પણ મારી માનું નામ નથી લેવાનું.
તમારી જેમ હું નવરી નથી. તમે આખો દિવસ મારી માના નામના મરસિયા ગાતા હોવ છો.
ક્યારે આવશે એ દિવસ?
શું?
ક્યારે આવે છે તારી માં?
હે, લાવ ને હમણાં જ ફોન કરીને બોલાવું.
રેવા દે. હરખ પદુડી તો વળી માને બોલાવા. ખબરદાર તારી માને ઘરમાં ઘાલી છે તો.
એટલે
અરે આવે છે પછી મહિનાઓ સુધી જવાનું નામ નથી લેતી. ને રોજ સવાર પડે એની માંદગીના રોદણા રડતી હોય. રસિક કુમાર આજે માથું ફાટ ફાટ થાય છે, રસિક કુમાર આજે પેટમાં કળતર થાય છે, રસિક કુમાર આજે ટાંટિયાના ગાંઠિયા થઈ ગયા છે. એટલે હું રાહ જોઉં છું ડોસલી ક્યારે કે રસિક કુમાર આજે મારું ગળું દુખે છે. બસ એ દિવસે હું તારા બાપનો ને મારો બેવનો છુટકારો લાવી દેવાનો છું.
મને ખબર છે, મારી બા અહીંયા રોકાવા આવે ને તમને ભારે પડે છે.
આ પડે જ ને, સાલી આવીને એવી પથરાઈને ફર્યું છે જાણે ટાઇટાનિક ઊંધું પડ્યું હોય.
ખબરદાર, ખબરદાર જો મારી બાને ટાઇટાનિક કહ્યું છે તો.
ના જ કહેવાય તારી માને ટાઇટાનિક ના કહેવાય. ટાઇટાનિક તો બિચારું બુડ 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 ડૂબી ગયું. તારી માં તો બધાને ડૂબાડે એવી છે. ને એમાં તારો બાપ જ્યારે જ્યારે અહીંયાથી જવાની વાત કરે, મારો બેટો કહે છે કેમ આટલી વહેલી આવી જાય છે, ભાડું ખર્ચીને ગઈ છે, થોડા દાડા વધારે રોકાઈ જાય ને. મારો બેટો પોતે ત્યાં મજા કરે છે, માં રંગીલો છે તારો બાપ.
પાછું મારા બાપ વિશે એક પણ આડું અવળું શબ્દ બોલ્યા છો ને તો 10 વાર વિચાર કરજો.
બોલો, 10 વાર વિચાર કરે. અહીંયા તારી માં ઘરમાં ગુડાય છે ને ત્યાં તારો બાપ દિવસમાં 10 વાર આડો અવળો થતો હોય છે. ડોહીને કેટલી વાર સમજાવ્યું, ડોહાને બહુ છૂટ ના આપો, હાથમાંથી જશે. પણ નહીં, ડોહીને તારા વાળમાંથી જુઓ કાઢવાની જે મજા આવે છે જતી જ નથી. રોજ બપોર પડે માને દીકરી તેલને કાસકી લઈને બેસી જાય ને પછી બસ આખા ઘરમાં તેલના ધાબા જ ધાબા ધાબા જ ધાબા ધાબા. એટલે મને ખબર નથી પડતી તમે માથામાં તેલ નાખો છો કે તેલના પીપળામાં માથું ડબોળો છો. જ્યારે જ્યારે તારી માં અહીંયા રહેવા આવે છે અને મારો આખો પગાર તેલ પીવા જાય છે.
મારી બાની એક પણ વાતમાં તમને પ્રોબ્લેમ ન હોય એવું બન્યું છે?
અહીંયાથી જવાની વાત કરે ને મને જરાય પ્રોબ્લેમ નથી, પણ જ્યારે જ્યારે આવે છે, ઓહો, સોસાયટીમાંથી એક જણ તો આવીને પૂછશે, શું ઘરે ભેંસ લાયા? કાળી ડિબાંગ તારી માં કયું છે, અહીંયા ઘરે આવો ત્યારે બહાર ચરવા ના નીકળો, એટલે બહાર ફરવા ના નીકળો.
હે હા,
ગઈ ફેરાએ શાકભાજીના થેલા લઈને આવી તો એની પાછળ પાછળ બે પાડાએ ઘૂસી ગયા. હવે પાડાની નજરને ભ્રમ થાય તો માણસ તો ભરમાઈ જ જાય.
તમને કેટલી વાર કહ્યું છે ને, આપણા બંનેની વાતમાં વચ્ચે મારા મા બાપને ના ઘુસાડો.
કેમ ન લાવું? લે, ટીવી બગડ્યું હોય તો આપણે ટીવીને થોડી કહીએ, જે કંપનીનું પ્રોડક્ટ હોય એ કંપનીમાં જ વાત કરીએ.
પણ બિચારી મારી બા, એને
બસ, સવાર સવારમાં બાનું પુરાણ બંધ કર, અંદર જઈ મારે માટે ચા બનાવ, મૂડ બગાડી નાખ્યો. ચા બનાવતા આવડે છે ને? જેવી આવડે એવી બનાવ.
લાવું છું.
આને હજુ ચા બનાવતા નથી આવડતી. એની માએ આવી જ ચા પાઈ પાઈને એને ઉછેરી છે, એટલે જ રોજ સવાર પડે મારી સાથે શિંગડા ગોતે ફરે છે. હા એ ભાઈ, હા બોલો બોલો નટુભાઈ. હા હા, યાદ છે ને, આજે વલણનો દિવસ છે. પહેલા મને એ કહો, મારા 50,000 શેરનો પ્રોફિટ શું થયો? શું વાત કરો છો? ના હોય નટુભાઈ, 50 લાખ રૂપિયાનું નુકસાન કેવી રીતે થાય? શું શેર બજારમાં આવી રીતે જ થાય? હે ભગવાન. હા હા, સોમવાર સુધીમાં વ્યવસ્થા કરું છું, કરવી જ પડશે ને ભાઈ. હા, 50 લાખનું નુકસાન ક્યાંથી લાવવા પૈસા? ઓ my God, મને તો સમજ નથી.
અલખ નિરંજન, અલખ નિરંજન બેટા.
કોણ છે? નિરંજન અહીંયા સામે 11મે માળે રહેશે બાબા. તમે
અરે મૂર્ખ, અલખ નિરંજન
હા નહીં, એ તમને ક્યાંક જોયા એવું લાગે છે. હા
બેટા. બધા જ બાબાઓ અને સરદારજી એક જ જેવા લાગે મૂર્ખ.
હા હા, પણ તમે
બાબા પરમ સુખ પ્યારે પુષ્પરાજ.
ઝુકેગા નહીં સાલા એવું. જય ગુરુદેવ.
बेटा, तेरे को देख के लगता है बड़ी गंभीर समस्या में फंस पड़ा है तू।
અરે બાબા, લગન થઈ જાય ને પછી આજ મોકાણ શરૂ થઈ જાય.
अरे मूर्ख, मैं उसकी बात नहीं कर रहा हूँ, कुछ आर्थिक समस्या में फंस पड़ा है तू।
હા હા, હમણાં જ ફોન. એ આને કઈ રીતે ખબર પડી? બાબા, તુમારા ભી કોઈ ગુપ્તચર તંત્ર હે ક્યા?
बेटा, हम अंतर्यामी हैं, तेरे ऊपर किसी प्रेत का साया है।
ધીરે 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 બાબા, કઈ અંદર સાંભળી જશે ને રાત્રે મહાભારત શરૂ કરશે.
બેટા, નસીબ આડે પાંદડું તો ગુલાટ મારે વાંદરું.
બાબા ઉપાય બતાડીએ ના બાબા.
मिलेगा, बहुत ही जल्दी तेरी समस्या का समाधान मिलेगा।
અરે વાહ બાબા, તમારા મોંમાં ઘી સાકર. બાબા બાબા, આ ગયો કે શું? બાબા, હા, જીવે છે જીવે છે જીવે છે જીવે છે.
मिल गया, मिल गया, तेरी समस्या का समाधान मिल गया।
ક્યા બોલો? હે
हाँ, तेरी जिंदगी में शीघ्र ही एक कन्या का आगमन होने वाला है और उसके बाद तेरा भाग्य खिलने वाला है।
આય હાય, तो मुझे क्या करना पड़ेगा?
तुझे उसे प्रेम रंजित करना पड़ेगा।
रन रन रन, क्या करना पड़ेगा?
अरे बेटा, प्रेम से नहलाना पड़ेगा।
અરે બાબા, મારી બૈરી મને 2 મિનિટ છૂટા નહીં મેલતી, હું બીજાની બૈરીને ક્યાં નવડાવવા જવાનું?
બહુ ટફ છે યાર. મને मुझे पता कैसे चलेगा कि वो लड़की आ गई जो मेरा भाग्य पलटने वाली है?
जब वो आएगी तो अपने आप ही समझ जाएगा। अलख निरंजन।
હા, નિરંજનભાઈ સામે 11મી માળે.
ओ निरंजन, मैं आ रहा हूँ।
હા, નિરંજન, નિરંજન.
अलख निरंजन।
વાહ બાબુ, મજા કરાવીને ગયો યાર.
ચાલો, તમારી ચા તૈયાર છે.
હા, બની ને
આખો દિવસ ચા ચા ચા, મારે કેટલું દૂધ લાવવું પડે છે. ના ના, એના કરતા એક ભેંસ જ વસાવી લીધી હોત તો.
તે આ પાડી વસાવી જ છે ને, રોજ ગોથા મારે જ જાય છે.
તે લક્ષણ એવા તમારા. અને કોની જોડે વાત કરતા હતા? કોઈનો અવાજ આવતો હતો?
અરે કોઈ બાબો ભૂલથી નિરંજનભાઈને ત્યાં જવાને બદલે ભૂલથી અહીંયા આવી ગયો. હા,
એમ તો મને બોલાવવું હતું ને, હું એમના દર્શન કરે. શું કહેતા હતા બાબા?
એ તો ના ના, એવું કઈ નતા કહેતા, કઈ પણ જવા દે. कोई लड़की आने वाली है जो मेरा भाग्य पलटने वाली है. આવી જ કોઈ હશે. એ પપુડિયા, તું પાછો વેશ બદલીને આવી ગયો?
જુઓ, તમે મને કેવી રીતે ઓળખો છો મને ખબર નથી, પણ તમને મારું નામ કેવી રીતે ખબર પડી?
પપુડિયા, સાલા ઘરનું બધું કામ કરે છે, તારું નામ મને ખબર ન હોય?
જુઓ, હું પહેલેથી જ વ્યવસ્થિત છું. મારું નામ પપ્પુ દલાલ છે.
પપ્પુ દલાલ, મને એ કે આમાંથી તું આટલો બધો વ્યવસ્થિત કઈ રીતે થઈ ગયો?
હા, જુઓ સાહેબ, હું પહેલેથી જ વ્યવસ્થિત છું. મારું નામ પપ્પુ દલાલ છે. તમારી બાજુનો જે ફ્લેટ છે ને, એક પાર્ટીને ભાડે રાખ્યો છે, જેની ચાવી હું ભૂલી ગયો છું. તો હું ચાવી લઈને આવું ત્યાં સુધી તમે એમને અહીં બેસાડો.
તું પપ્પુ દલાલ છે એમ?
હા, હું પપ્પુ દલાલ છું.
આજે કઈ તારીખ થઈ?
આજે પ પ પ અરે ના ભાઈ, જુ જુ અરે જુલાઈ.
1 એપ્રિલ, જૂન. સાલા જુલાઈમાં મને એપ્રિલ ફૂલ બનાવે છે. પપુડિયા, સીધો કામે વળગ, ચાલ.
અરે સાહેબ,
ઓય, મને નહીં ગધેડા, કામે વળગ.
વચ્ચે તમે આવી ગયા. પેલા લોકોને બોલાવીને લાવું.
કયા લોકોને?
સાહેબ,
કોની જોડે વાતો કરતા હતા પાછા?
અરે આપણો પપુડિયો છે ને, એ એટલે આપણે ઘરે કામ કરે છે એ પપુડિયાની વાત કરું છું.
આપણો
બરાબર એના જેવો જ બીજો હતો કે એ વેશ બદલીને આવતો તો ખબર નહીં પડી. સાલો મારો બેટો આપણને ઉલ્લુ બનાવે છે કે શું? જો કે કહેવાય નહીં, એટલી બુદ્ધિ એનામાં છે નહીં, પણ તું એ જો ને દેખાવતી તો કેટલી હોશિયાર લાગે.
આવો આવો સાહેબ, આવો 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 આવો. આ છે સાહેબ અને આ છે the famous heroine Kamini Kamatur. અને તમે?
છગન, મગન, લગન. અરે મારું નામ શું છે?
રસી.
હા હા, રસિક, રસિક, રસિક.
હેલો સર, કેમ છો?
મજામાં મજામાં. તમે કામિની એટલે તમે પેલા નાટકના હિરોઈન ને?
યસ.
ઓ my God, એટલે તમે પેલા રાધા ગેલો કાનની રાધા, રાણી લક્ષ્મીબાઈની લક્ષ્મી, Ram અને જીમલેટની જીમલેટ.
Yes.
અરે I mean Romeo અને જુલિયટની જુલિયટ.
Oh my God, તમને તો મારા બધા જ નાટક યાદ છે. By the way, meet my husband Kapil Rupaliya.
હા,
એ
ના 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 ના, એકદમ સેકન્ડના સેલમાં એટલે સારા છે, સારા છે, સરસ સરસ સરસ. તમે બેસો ને, તમે ઊભા રહો, તમે ઊભા રહો.
હવે થયું ને કે હું ભૂલથી ગ ગ ગ અરે ના સાહેબ, ચા ચા અરે ના, ચાવી લાવવાનું ભૂલી ગયો.
ઘોડો લાવવાનું ભૂલી ગયા, ચારો નાખવાનું ભૂલી ગયા.
હા, તમારી બાજુનો ફ ફ ફ
ઓહો, ફટાકડો.
અરે ફ્લેટ અમને રાખ્યો છે.
ઓહ, હે,
આજથી અહીંયા રહેવા આવે છે અને તમારા પાડોશી છે.
શું વાત કરો છો? કોંગ્રેચ્યુલેશન્સ, બહુ જ સારું થયું. એટલે શું છે, પાડોશમાં હોય ને એકબીજાની હૂંફ રહે, you know. બહુ જ સારું. આ જે ખાંસ્યા કરે છે ખોટું ખોટું, એને ઓળખી ગયા?
ના, તમે હજુ ઓળખાણ ક્યાં કરાવી છે?
ઓળખવા જેવી એ નથી એટલે, પણ હું ઓળખાણ કરાવું છું. આ છે, આ મારી, આ શું નામ છે તારું, બોલ ને.
સુશીલા.
હા
મિસ્ટર રસિક, તમને તમારું વાઈફનું નામ પણ યાદ નથી?
હા, ના એવું નથી. એકચ્યુઅલી શું છે, અમારામાં પત્નીનું નામ ન લેવાય. એટલે અમારામાં પાડોશીની પત્નીનું નામ લેવાય, કામિની.
કામિની બેન એ તો એવા જ છે, એમની વાતનું મગજ પર નહીં લેતા.
એમાં થયું ને કે ચાલો
રમવું છે.
અરે રજા લઉં, ચાવી લઈને પાછો આવું.
તમને મેળામાં જવાનો શોખ ખરો?
અરે મેળામાં જવું તો મને બહુ બહુ, અરે ના આવે કે અરે બહુ ગમે.
બહુચક કેરી ખાવી છે? હે?
હા,
તો આમ એવું બન્યું છે કે મેળામાં તમે આમ બધા ભાઈઓ ગયા હો ને નાનપણમાં ખોવાઈ ગયા હો ને એવું?
એ એ એ અરે ના, હું મારા મા બાપનો એ એ એ
એવું જ છે. એઠવાડ.
એ એકનો એક છોકરો છું, મુરબ્બી. હું ચાવી લઈને આવું ત્યાં સુધી તમે 2 મિનિટ મને ઊભા રહો અહીંયા.
My God, Kamini, હું ખરું કહું છું, અમારે ત્યાં એક પપુડીઓ એકદમ આનો જેવો જ દેખાય છે, પણ એ છે ને થોડો આમ છે.
એટલે?
એ થોડો નહીં, પૂરો આમ. એટલે જો હું તમને સમજાવું, એક હાથ આમ કરો, આમ કરો, આ બીજો હાથ આમ આમ કરી, આ આમ ને આવી રીતે.
હા, બસ બસ, એ સમજી ગયા. હા, સમજી ગયા.
ભાઈ, તું બહુ ઉતાવળિયો.
રસિકભાઈ, તમે શું કહેતા હતા? શું થયું?
પાણી આપ એમને.
રસિકભાઈ, રસિકભાઈ, ઠીક છો?
આ તમે મને ભાઈ ભાઈ કેમ કરો છો? મને સખત એલર્જી છે એની. મને પિયા રસિકો, મિસ્ટર રસિકો, ખાલી રસિકો ને તોય ચાલે.
હું શું કહું છું કામિની,
Okay Rasik, mister Rasik, okay.
Yes, that's it, very nice. હા,
કામિની, ચાલો ઘરે જઈશું.
તમે નીકળો, તમે નીકળો, એ બેઠા છે. પાણી તો પીવા દો ભલા માણસ. એ કામિની, જો મને યાદ આવ્યું, મને યાદ આવ્યું, પેલું એક નાટકમાં આવી રીતે તું પાણી પીધી હતી અને એક કૂતરું મારું બેટું આવી રીતે તારા ખોળામાં બેસી જાય છે. સાલું નાટકમાં કૂતરા લવાતા હશે, પણ તું બહુ સુંદર લાગતી હતી એમાં, ખરેખર સુંદર લાગતી હતી. હા, બહુ સુંદર, પણ કૂતરા સ્ટેજ પર લવાતા હશે. તું સરસ લાગતી હતી, પણ નાટક સાવ ભંગારના પેટનું હતું.
એ મારું હતું,
હે હે ના, એટલે એવું કંઈ ખરાબ નતું, પણ આમ એનું ડિરેક્શન બહુ નબળું હતું.
મારું હતું,
અરે યાર, એ પણ તમારું હતું ને? ના ના ના, કામિનીજી આમ નાખી દે જવા જેવા ડિરેક્ટર સાથે કામ ન કરે. સાચું કહું ને, સ્ક્રિપ્ટ જ બોગસ હતી, કૂતરા સ્ટેજ પર લવાતા હશે.
મારી હતી.
My God.
Mister Rasik, તમે કપિલને ના ઓળખ્યો?
ના.
એ ડિરેક્ટર અને પ્રોડ્યુસર હતો.
હે,
છું.
ઓકે ડાર્લિંગ છે.
અચ્છા અચ્છા અચ્છા, એટલે પેલા કપિલ કાટપીટિયા? ના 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 ના, કપિલ રૂપારેલિયા તમે પોતે, the great director, writer, actor, producer, prompter. Oh my God.
હવે ઓળખ્યા.
હા હા, તમારા તો કેટલા નાટક કેટલી બધી વાર જોયા છે મેં.
એમ કેટલી બધી વાર?
એટલે કેટલી બધી વાર એટલે જો ને, પેલું પ્રેમથી કહો 25 વાર.
25 વાર.
હા હા હા, હવે એ બધું જવા દો.
સુશીલાબેન, તમને મારી એક્ટિંગ કેવી લાગી?
કામિનીબેન, હજી સુધી તો નથી જોઈ, પણ હવે લાગે છે દરરોજ જોવી જ પડશે.
લે, આમના આમને મારા નાટક આટલી બધી વખત જોયા ને તમે એક પણ વખત નહીં, આવું કેમ?
એ તો મારે પણ એમને પૂછવું પડશે, આવું કેમ?
અરે આવું કેમ, આવું કેમ કરે છે? ભૂલી કેમ જાય છે? ગયા વેકેશનમાં નહોતું જોયું તારું ગજવું ને મારા રૂપિયા?
ગયું આખું વેકેશન હું મારા પિયરમાં હતી.
તો એની પહેલા તે જોયું હશે, તને યાદ નથી. એ બધું જવા દે ને. કામી, તારું અત્યારે કયું પ્લે ચાલે છે?
પ્રેમમાં પાડીશું પાપા પગલી.
પ્રેમમાં પાડીશું પાપા પગલી.
હમ.
આ ઇન્વિટેશન છે કે ટાઇટલ છે? ના, એટલે ખરેખર બહુ બહુ સરસ ટાઇટલ છે. I have never heard of this. એ આનું જ છે
ના, એને આખી લાઈન જ ચેન્જ કરી નાખી છે.
એમ?
શું છે કે જ્યારથી એના નાટક ફ્લોપ થવા લાગ્યા ને ત્યારથી એ ફ્રી ટાઈમમાં કોઈ ચક્ષુદાન સંસ્થામાં કામ કરે છે.
ઓહો,
यस, मरता है शरीर अमर है आत्मा, नेत्रदान से मिलता है स्वयं परमात्मा।
આ કઈ સોલીલોકી બોલ્યા?
मरता है शरीर अमर है आत्मा, नेत्रदान से मिलता है स्वयं परमात्मा।
અમને શું થઈ ગયું છે? કોઈ સારા ડોક્ટરને બતાડો ને.
લો, સાઈન કરો.
શાનું ફોર્મ છે?
આ તમારા ચક્ષુદાનનું ફોર્મ છે.
ના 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 ભાઈ, હું જીવતો છું હજુ. હજુ મારે મારા ચક્ષુથી આ દુનિયાની ઘણી ઘણી સુંદરતાને સ્પર્શવાની છે. જય પપ્પુ મહારાજ.
લાગે છે કે પપ્પુભાઈ આવી ગયા, ચાલો જઈએ.
ચાલો ચાલો ચાલો, આવજો.
આવજો.
આવજો સુશીલાબેન, બાય.
આવજો તમે પણ, હા કપિલભાઈ.
થોડું વધારે રોકાયોત ને બહુ ગમત.
શું છે, ઈચ્છા તો બહુ છે પણ ઘરનું બધું જ કામ બાકી છે ને. પણ હવે શું છે કે હવે તો આજુબાજુમાં છીએ, ગમે ત્યારે આવશું. ઓકે, ચલો, bye bye.
ઓકે, bye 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 bye.
Bye Rasikji, bye bye. Bye bye.
કંઈ પણ કામકાજ હોય ને તો તરત મને કહેજો. હા.